શીલના દરસાલી ગામે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ આઈસર ટ્રક ઝડપાયો. સીલ તથા માંગરોળ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલને ખાનગી રાહે હકીકત મળેલ કે દરસાલીથી ચર તરફ જતા રોડ પર સરકારી ખરાબાના કાચા રસ્તા ઉપર એક આઈસર ટ્રક ઇંગ્લિશ દારૂની કટિંગ કરવાની પેરવી કરે છે. તેથી પોલીસ રેડ કરતા ત્યાં બે ઈસમો હાજર હોય, જે પોલીસને જોઈ ભાગવા જતા પોલીસે ફિલ્મી ઢબે આ શખ્સોને કોર્ડન કરી પકડી આઈસર ટ્રકની અંદર ચેક કરતા જેમાં બાસમતી ચોખાના બાચકાઓની આડમાં ઇંગ્લિશ દારૂની પેટી રાખેલ હોય, જે તમામ દારૂની પેટીઓ ચેક કરેલ, જેમાં અલગ અલગ નાની મોટી દારૂની 492 બોટલ, જેની કિંમત રૂપિયા અંદાજે 1,94,856 સહિત ચોખાના બાચકા તેમજ 15 લાખના આઈસર ટ્રક સહિત કુલ મુદ્દામાલ 21,16,800નો કબજે કરેલ. ડ્રાઇવિંગનો ધંધો કરતા માળિયાહાટીના રિઝવાન ઉમરભાઈ લાખા ગામેતી મુસ્લિમ તથા ઇરફાન શાહ, રફીક શાહ સરવદી ફકીર મુસ્લિમને પકડી તેમજ અન્ય પાંચ પકડવાના જે બાકી આરોપી વિરુદ્ધ સીલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અંદર રજિસ્ટર કરવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.